અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ ત્રણક મહિના થઈ ગયા ને લઈ ગયા હતા એને અમૃત પુષ્પ.
હા.
ત્રણક મહિના પહેલાં, ત્રણ ચાર મહિના પહેલાં લઈ ગયા હતા અને વચ્ચે બંધ કરી દીધું હતું. અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
જયદીપભાઈ, રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી, કેટલા સમયથી?
સોરિયાસિસની દસ બાર વર્ષ થયા.
દસ બાર વર્ષથી. હવે તમે પહેલી વખત અમૃત પુષ્પ લઈ ગયા હતા, અહીંયા કેટલા ટાઈમનું લઈ ગયા હતા? બે બોટલ લઈ ગયા.
બે બોટલ લઈ ગયો હતો.
હવે બે બોટલ પીધા પછી ફાયદો કેટલો લાગે તમને?
પચાસ ટકા જેવો.
પચાસ ટકા. અને પછી હવે પાછું આપણે ઝાઝા ટાઈમે તમે પાછા આવ્યા, એટલે કેટલા ટાઈમનો ગેપ પડ્યો?
બે મહિના જેવો.
હવે બે મહિના જેવો ગેપ પડ્યો ને પાછો લેવા આવ્યા. હા, એટલે તમને ફાયદો થયો અને વચ્ચે ગેપ પડી ગયો અને વૈધું અત્યારે પાછું બંધ હતું તોય જેટલો ફાયદો થયો એટલી જગ્યાએ જ ઊભું રહી ગયું ને, અને વધારો કાંઈ નથી થયો.
હા. ના, વધ્યું નથી. હા, એટલે હા.
ટૂંકમાં ફાયદો થયો.
ના, નથી. ફાયદો થયો.
હવે પાછું તમે ચાલુ કરવા માગો.
હા.
હવે ગેપ ન પડ્યો હોત તો અત્યારે ક્લીન થઈ ગયું હોત અંદાજ.
કદાચ થઈ ગયું હોત ક્લીન. હા.
પણ આપણે સો ટકા નથી કહેતા, પણ દસ ટકા કે બે મહિનામાં એટલો ફરક પડ્યો તો પાછા બે મહિનાનો ગેપ પડ્યો, ન પડ્યો હોત તો અત્યારે રેડી થવાની તૈયારી હોત.
હમ. આ એમ થઈ ગયું હોત કદાચ. હમ હમ. પણ હા.
હાવ ન થયો હોય કાંઈ નહીં, પણ તૈયારી હોત એમ.
હા.
હવે ફરીથી પાછો ચાલુ કરો, આજથી લઈ જાઓ.
હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે?
આમાં કોઈ ટૂંકમાં સાઈડ ઇફેક્ટ કે બીજી કોઈ તકલીફ નથી અને શરીરને કાંઈ બીજું નુકસાન કરતું નથી.
હા, બરાબર છે. અને દવા લગભગ તો કરી લીધી છે તમે બધી, બાકી કાંઈ નથી રાખ્યું ને?
ઘણી કરી આ. ના.
હવે આમાં ફાયદો થયો એટલે હવે કન્ટિન્યુ રાખજો, બરાબર છે.
હા હા.
એટલે આપણે એક રિઝલ્ટ આવી જાય અને કમ્પ્લીટ થઈ જાય.
હમ.
નકર આ વસ્તુ એક અઘરી, તો તમને ખબર હોય, દસ પંદર વર્ષથી તમે હેરાન થતા હોય ખબર હોય, એ કંઈ કહેવાની જરૂર નથી.
ખ્યાલ જ છે. હા. હા.
સોર્યાસીસ વસ્તુ અઘરી છે.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.